જસદણ તાલુકાના આટકોટ ગામે મહાસતી લોયણ માતાનું મંદિર નજીક એપ્રોચ રોડનું નિર્માણ ભૂમિપૂજન મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા 85 લાખના ખર્ચે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ રોડ બનશે. મંત્રી જણાવ્યું હતું કે રાજ્ય સરકારના ધાર્મિક સ્થળોએ જોડાતા પાકા રસ્તાઓ બનાવવા સતત પ્રયત્નશીલ છે. સાથોસાથ આટકોટ વિસ્તારમાં રૂપિયા 3.50 કરોડના આટકોટ ચિતલિયા રોડ, રૂપિયા 6 કરોડની આયુર્વેદિક હોસ્પિટલ, અન્ય વિકાસ કાર્યોની જાહેરાત પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આટકોટ ખાતે આટકોટ સહિતના અને એમાંય ખાસ લુહાર સમાજના જેને કુળદેવી તરીકે જેની આસ્થાનું સ્થાન છે એવા લોયણ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર અમારા વિસ્તારના તો ખરા, પણ સૌરાષ્ટ્રના લુહાર સમાજના લોકો જેને કુળદેવીની તરીકે પૂજે છે. દર અષાઢી બીજે ખૂબ મોટો અહીંયા મેળાવડો થાય છે, પરંતુ અહીંયા રસ્તાનો પ્રશ્ન હતો, મુશ્કેલી હતી. આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીભાઈ જેપીભાઈ અને એમના સૌ ટ્રસ્ટીઓએ અહીંયા આવવા માટેની રસ્તાની સુવિધા કરવા માટે મારી પાસે માંગણી કરી હતી. આ રસ્તો હવે 85 કરોડ રૂપિયા આરસીસી રોડ સાથે મંજૂર કર્યો છે. એનું આજે અમે આ સૌ અહીંના સરપંચશ્રીના આગેવાનોની ઉપસ્થિતિમાં એનું ભૂમિપૂજન કર્યું છે. એકાદ મહિનામાં રસ્તાનું કામ પૂર્ણ થાય, જે રસ્તો 5.5 મીટર પહોળો અને 85 લાખ રૂપિયામાં સરદારજીના સ્ટેચ્યુથી શરૂ કરી અને અંબાજી મંદિર સુધીનો આ રસ્તો વહેલી તકે પૂર્ણ થાય એ રીતે એની માંગણી હતી અને એનું અમે આજે ભૂમિપૂજન કર્યું છે. આવતા દિવસોમાં આ રસ્તો પૂર્ણ થતા લુહાર સમાજના તો ખરા, પણ આટકોટના સૌ જનતા માટે, લોકો માટે એક આસ્થાનું સ્થાન, દર્શન કરવા માટેનું જે સ્થાન છે, ત્યાં સૌને આવવા જવામાં ખૂબ સાનુકૂળતા થશે.